નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શન ધારકો, નિવૃત્તિ કર્મચારીઓ માટે આવ્યા ખૂબ જ સારા સમાચાર. તો મિત્રો, આજ તારીખ થઈ 29/11/2025, 29 તારીખ થઈ અને મિત્રો વાર થયો શનિવાર. તો મિત્રો, વાત કરીશું આજના વિડીયોમાં 1994થી લઈને 2021 વચ્ચે નિવૃત્ત થનારા રાજ્યના પેન્શનરો માટે આજે સવારે કામ અગત્યની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, પેન્શન ધારક છો, નિવૃત્તિ કર્મચારી છો, આજના સવારના સમાચારમાં અગત્યની માહિતી લઈને આવ્યો છું. તો તમે અમારા ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, નિવૃત્તિ કર્મચારી છો, તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. અગત્યની કામની માહિતી લઈને આવ્યો છું. વીડિયો શરૂ કર્યા પછી ચેનલમાં નવા છો જેને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. તમને અમારી આ ચેનલ પર GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube channel પર હું તમને હરેક માહિતી પ્રોવાઈડ કરું છું મિત્રો, જેમ કે સરકારી કર્મચારી બાબતે હોય, નિવૃત્તિ કર્મચારી બાબતે હોય, પેન્શન ધારક બાબતે, વરિષ્ઠ નાગરિકો બાબતે હોય, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, સરકાર દ્વારા ખૂબ જ સારા ફેસલા લેવામાં આવ્યા છે. મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા પેન્શન ધારક મિત્રો, વરિષ્ઠ નાગરિકો મિત્રો, તેમના માટે એક અગત્યની માહિતી લઈને આવ્યો છું. મિત્રો, 60 વર્ષ ઉપરના જે પેન્શન ધારકો છે તેમના માટે સરકારશ્રી દ્વારા એક અગત્યની માહિતી છે કે હવે તેમને રેલવેમાં મુસાફરીમાં 50%ની છૂટ આપવામાં આવે છે. મિત્રો, મળતી માહિતી મુજબ જે પણ પેન્શન ધારક છો, વરિષ્ઠ નાગરિકો છે, તેમને 60 વર્ષ ઉપરના જે વરિષ્ઠ નાગરિકો છે તે સરકારને એક અગત્યની માહિતી જાહેર કરી છે. તેઓ દ્વારા એક અગત્યની જાહેર કરી 60 વર્ષના ઉપરના પેન્શન ધારકો હોય, વરિષ્ઠ નાગરિકો હોય, તેમને રેલવેમાં અને રેલવેમાં કોઈક મુસાફરી, બસો મુસાફરીમાં 50%ની છૂટ આપવામાં આવી રહી છે. એસએસસીના જે દ્વારા જાહેર કરવામાં આવે છે, જે વીમા યોજના છે તેમાં બાબતે 60 વર્ષ ઉપરના જે પણ પેન્શન ધારકો છે, નિવૃત્તિ કર્મચારી છે, તેમના માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય કે તેઓને 50% ફ્રી આપવામાં આવે, જેમ કે રેલવેમાં મુસાફરી ભથ્થુમાં બધું ફ્રી કરવામાં આવે છે. ત્યારબાદ બીજી વાત કરીએ મિત્રો, 70 વર્ષના ઉપરના પેન્શન ધારક છે, વરિષ્ઠ નાગરિકો છે, તેમના માટે પણ સરકારશ્રી દ્વારા બીજી કર મુક્તિનો લાભ આપવામાં આવ્યો છે. તેમને જે આવક છે 7 લાખ સુધી આવકમાં વધારે ટેક્સ ન ભરવા માટે સરકારશ્રીએ આદેશ આપ્યો છે. મિત્રો, જે પણ પેન્શન ધારક છે, 70 વર્ષના ઉપર પેન્શન ધારક છે, તેમને મિત્રો 7 લાખ સુધીની મર્યાદા આપવામાં આવી છે. તો તેમના માટે પણ ખૂબ જ સારા સમાચાર કહી શકાય. સાડા સારી 75 વર્ષના ઉપરના પેન્શન ધારકો છે તેમના માટે પણ તેમના માટે વરિષ્ઠ નાગરિકો માટે પણ સરકારશ્રીને તેમને કોઈપણ ફોર્મમાં સહી કરવા માટે તેમને બેંકમાં અન્ય કોઈ જવું નહીં પડે, કારણ કે તેમને ડિજિટલાઇઝ કરવામાં આવશે. તેમને ઘરે બેઠે પોતાના કામ કરી શકશે, ડિજિટલ સાઇન બાઇન કરી શકશે મિત્રો. તે પોતે ઓનલાઈન રીતે સાઇન કરીને તેમને ક્યાં બહાર સાઇન કરવા કે સહી કરવા જરૂર નહીં પડે મિત્રો. આવા કેટલાક અગત્યના નિર્ણય લેવામાં આવે છે. સરકારે મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે, જેમ કે મુસાફર ભથ્થું હોય, રેલવે ભથ્થામાં 50%ની છૂટ આપવામાં આવી છે અને કેટલાક પેન્શન ધારકોને વરિષ્ઠ નાગરિકો તેમને પણ 7 લાખ સુધી મર્યાદા આપવામાં આવી છે. સાથે સાથે કેટલાક જે વરિષ્ઠ નાગરિકો છે તેમને બહાર જવું પડે અગત્યની કોઈ સાઇન બાઇન કરવા માટે પણ તેમને ડિજિટલાઇઝેશન ત્યાં સાઇન કરી શકે છે. તેમને કંઈ પણ બહાર જવાની જરૂર નથી મિત્રો. ત્યારબાદ વાત કરવી છે મારે બીજી એક અગત્યની માહિતી આનાથી દૂર જઈને, જેમ કે આઠમું પગાર પંચ. આઠમું પગાર પંચને ઘણા મિત્રો રાહ જોઈ રહ્યા છે અને ઘણા મિત્રોના એક એવી અફવા છે કે તેઓ માની રહ્યા છે આગામી સમયમાં ડીએ હોય, એચઆરએ હોય, ટીએ હોય, ઘરભાડા ભથ્થું, મુસાફરી ભથ્થું તે બંધ થવા જઈ રહ્યું છે. આવી યુટ્યુબમાં કેટલાક પ્રશ્નો ચાલી રહ્યા છે કે ઘરભાડા ભથ્થું, મુસાફરી ભથ્થું, ટીએ, ડીએ, એચઆરએ આ બધું બંધ થવા જઈ રહ્યું છે. પરંતુ મિત્રો, મળતી માહિતી મુજબ આ બંધ થવા નથી જઈ રહ્યું, કારણ કે આ બધું જ કામગીરી થવાની છે મિત્રો. કોઈ બસ એક અફવા છે, આમાં કંઈ બંધ થવા જયું નથી રહ્યું મિત્રો. તો આ ત્યારની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વિડીયો સાથે.